લે સભાવાળો દરેકની જય. મારા ચેહરના ભગવાન ખમા કીધું. ગોમે ગોમના રબારીઓ, કરશનપરાના દેહૈયો, ગમન ભુવા, બાબુભાઈ સભાવાળો, આ દેવીના જગને મજા એવું મારા દેવના ભગવાન કીધું. કરશનપરાના દેહૈયો, હું જોયણકના હાલની માતા બોલું છું. મારો ભગવાન બેઠા ઉઠ્યાનું પરમાણ સુની લાગશે. કોનપરાના દેહૈયો, મારા દેવના રોમ દરેકની જય બોલું છું. એ સભાવાળો ખમા તમને, મારી નાતવારો ભાઈ, ગોમે ગોમના રબારીઓ, મારા દેવના મહેમાનો ભાઈ, હું નાતની ચેહર ખમા કહું છું. એ રબારીઓ ખમા
ચા બાજુ ફેરવજો, ચાના હોમું થોડો.
મારા નાતના મહેમાનો ભાઈ,
અહીંયા ચા તો મને કઈ નહીં વાપરી છે ને કઈ નો બગાડો કહું છું.
બાબુભાઈ ગમન ભુવા, વેળા પળવના રબારીઓ બનતું નથી. એ આ દેવીના ભગવાન હવની જે બોલે છે.
મારે કોયડા ભાઈથી મારી કમસી શેવાળને મારા કહડી ભોકવેણ મારા યાલા દેર જગતની દેવીઓ રોણા રાઠોડની દેવીના નેવ માલવા નમી.
લ્યો કરશનપરાના દેહયો, મારા દેવની વેણની વાતની કિંમત રાખશો તો કોઈ દાડો એ તમારા ઉંમરથી મારો ભગવાન નહીં હટે એવું મારા દેવના ભગવાન કીધું. મારા દેવનું કીધું કરશો અને મારા દેવના ચીલ ચીલ હેડાજા જેવું મારા દેવના ભગવાન કીધું.
એ દેરા મારો નગરનો દગર કરનારે ચુવાળની ભૂમિકામાં બેચરાજી બાદ ભરનારે દેરા તો ચેહરના નમે હોતો અખડીના થડનો યસ્તો નર્યોત નહીં વગાડો.
લ્યો ભાઈ સવારો, હવારે હવા પર દાડો ચડશે, કાશી ક્ષેત્રમાં ફૂલ વવરાઈ જાહ અને તમારી કરશનપરાની દવારકોમાં જે બોલાશે એવું મારા ચહેરના ભગવાન કીધું. ગોમે ગોમના રબારીઓ બેઠ્યા ઉઠ્યાનું પરમણા દીવાના રોમ રાખશી એવું મારા ચહેરના ભગવાન કીધું. લે હવની જે થા સભાવાળું.
હવે કોઈ નહીં ધૂણ્યા, દીપમાન આ બાજુ બધા ધૂણ્યા, દીપમાન આવવા દો. હા, દીપમાન અપાડો આપણે આવો, અત્યારે ધૂણવા નહીં આયા.
ચાલ કાઢી. કાળજે કુણાશ લાઈન ગોગા.